ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ છેલ્લા ત્રેવીસ વર્ષોથી કેનેડા, યુએસએ, યુકે તેમજ જર્મની અને અન્ય દેશોમાં સ્ટુડન્ટ વિઝા માટે ખૂબ જ જાણીતું નામ છે અને અત્યાર સુધી સાહીઠ હજારથી વધુ વિદ્યાર્થીઓને વિદેશોમાં સ્ટડી વિઝા પર મોકલ્યા છે અને તેઓને ત્યાં સ્થાયી થવામાં પણ મદદરૂપ થઈ છે. ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ દ્વારા તારીખ દસ મે બે હજાર ચોવીસના રોજ એજ્યુકેશન એક્સપોનું હોટલ તાજ વિવંતા અકોટામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોળ દેશોમાંથી એકસો પચાસથી વધુ યુનિવર્સિટીના ડેલિગેટ્સ આવ્યા હતા. તેઓએ વિદેશમાં ઉચ્ચ અભ્યાસ અર્થે જવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપી વિદેશમાં કેવી રીતે અભ્યાસ થઈ શકે અને ત્યાં કેવી રીતે સ્થાયી થઈ શકાય તે વિશે માહિતી પૂરી પાડી હતી. ફ્યુચરલિંક કન્સલ્ટન્ટના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટની ભારતભરમાં દસ ઓફિસ આવેલી છે અને આવનાર બે હજાર ચોવીસમાં ભારતભરમાં કુલ પચીસ જેટલી ઓફિસ કરવાની તૈયારીઓ છે. બે હજાર ચોવીસમાં વિદેશમાં યુકે અને જર્મનીમાં પણ ફ્યુચરલિંક કન્સલ્ટન્ટની ઓફિસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેથી જેઓ ભારતભરમાંથી ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ દ્વારા સ્ટુડન્ટ વિઝા કે અન્ય વિઝા મેળવી વિદેશમાં આવે છે અને તેઓને કોઈક મદદની જરૂર હોય તો તેઓ વિદેશની ફ્યુચરલિંક કન્સલ્ટન્ટની ઓફિસનો સંપર્ક કરી શકે તે હેતુસર વધુમાં વધુ ઓફિસ વિદેશમાં શરૂ કરવામાં વિચાર આવ્યો છે.
ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આજે હયાત હોટલ ખાતે કેરિયર ગાઈડન્સના નામે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. દોઢસોથી વધારે યુનિવર્સિટી અને લગભગ સોળ દેશના પ્રતિનિધિઓ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને ભરૂચના વિદ્યાર્થી જેઓ માસ્ટર્સ કરવા કાં પોતાની કેરિયર ભણીને બનાવવા માટે જ્યારે વિદેશ જવું હોય તો એ પ્રકારના અહીંયા આગળ એ લોકોને કેરિયર ગાઈડન્સ આપવામાં આવશે. અને સૌથી મોટી વાત છે કે દોઢસો યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ એ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે પ્રકારે પેરેન્ટ્સને કે સ્ટુડન્ટને જે પ્રકારે જે માર્ગદર્શન જોઈએ એ તમામ માર્ગદર્શન અહીંયાથી ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ આપવાનું છે. હું ફ્યુચર લિંક કન્સલ્ટન્ટના તમામ પદાધિકારીઓને, તમને એ બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ભરૂચની આજુબાજુના ભરૂચના સૌ વિદ્યાર્થીઓ પોતાની સારી કેરિયર બનાવી શકે, જેમાં જવું હોય એમાં, જે સ્ટ્રીમમાં જવું હોય એ સ્ટ્રીમમાં જઈને પોતાની કેરિયર બનાવે એવા સારા ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તમામને હું અભિનંદન આપું છું.
આ વર્લ્ડ એજ્યુકેશન એક્સપોમાં ફ્રી ગાઈડ પણ ડિસ્ટ્રીબ્યુટ કરી છે, જેમાં સોળ દેશોના બધી કન્ટ્રીના સિક્સટીન કન્ટ્રીઝનું બધું ઇન્ફોર્મેશન, બધી ડિટેલ્સ, તમારે કેટલી ફીસ પે કરવાની હોય, તમારે કઈ કઈ કોલેજમાં એપ્લિકેશન થઈ શકે છે, સ્કોલરશિપ કેટલી અવેલેબલ છે, તમારે બેનિફિટ્સ કેટલા મળી શકે છે, એઝ અ સ્ટુડન્ટ ભણ્યા પછી સ્થાયી થવાના શું શું તમારા માટે ત્યાં બધા રસ્તાઓ છે, બધી ઇન્ફોર્મેશન માહિતી છે, એ પણ અમે ફ્રી ઓફ કોસ્ટ ડિસ્ટ્રીબ્યુટ કરી છે.
જે વિદ્યાર્થીઓએ આજનો અમારો આ કાર્યક્રમ મિસ આઉટ કર્યું હોય, જે કમ્પ્લીટલી ટોટલી ફ્રી હતું, તો તમે લોકો અમારી ઓફિસમાં પણ આવીને આ ફ્રી ગાઈડ કલેક્ટ કરી શકો છો. હું ફરીથી કહીશ, એમાં સોળ દેશોનું તમારે માહિતી મળશે, જાણકારી મળશે. તો તમે વિદેશ ભણવા જવા માંગતા હો તો તમારા માટે આ ગાઈડ બહુ જરૂરી છે. તમે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સની દહેજ બાયપાસ ઉપર આવેલી ઓફિસ, એક્રોપોલિસમાં ત્રીજા માળે ત્રણસો એકમાં ઝુડિયોની ઉપર આવે છે ફ્યુચરલિંક કન્સલ્ટન્ટ્સની ઓફિસ, ત્યાં જઈને રૂબરૂ મળીને બધી માહિતી મેળવી શકો છો. સાથે સાથે તમે આ ફ્રી ગાઈડ પણ કલેક્ટ કરી શકો છો. ધન્યવાદ.